mahudha તાલુકાના પોરડા ગામે આજે samprat news પહોંચ્યું છે, ત્યારે 3 વર્ષ અગાઉ 1.5 કરોડ રૂપિયાનો એક સીસી રસ્તો અને ડામર રોડ રસ્તો બનાવવામાં આવ્યો હતો. સ્થાનિક રહીશો અને સરપંચના જણાવ્યા અનુસાર ભારત દેશ આઝાદ થયો ત્યાર પછી પ્રથમ વખત આ રસ્તો બનાવવામાં આવ્યો હતો. પહેલાં મહીસા પોરડા જવા માટે જે લાંબુ અંતર કાપવામાં આવતું હતું તેને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા સીધો 3 કિલોમીટરમાં વાસણા સુધી લોકો પહોંચી શકે, ત્યાં તેમનો ધંધો વ્યવસાય, સ્કૂલો, બાળકોને તકલીફ ના પડે તેને ધ્યાને રાખી સરકાર દ્વારા 1.5 કરોડનો રસ્તો બનાવવામાં આવ્યો હતો. 3 વર્ષ પહેલાં શ્રીરામ બિલ્ડર્સ દ્વારા આ રસ્તો બનાવવામાં આવ્યો હતો. તે વખતે પણ ગામના સ્થાનિકોએ રજૂઆત કરેલી કે આ રસ્તા પર ઘણો મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. જ્યારે ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે મોટા મોટા બિલ્ડરોને આ ટેન્ડર મંજૂર કરવામાં આવે છે. જો હકીકતમાં જોવા જઈએ તો મહુધાથી લુણાવાડાના કોન્ટ્રાક્ટરને આ ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું હતું, પરંતુ તેમના દ્વારા જે લોકો ટેન્ડર મંજૂર કરવામાં આવે છે તે લોકો ટેન્ડર મંજૂર કર્યા પછી પેટા કોન્ટ્રાક્ટ આપી અને બીજા કોન્ટ્રાક્ટરોને આ કામ સોંપી દેવામાં આવે છે. ત્યારે તેવા સમયે જે કોન્ટ્રાક્ટરનું જે ટેન્ડર પાસ થાય છે તેઓ પોતાની ટકાવારી લઈ અને બીજા પેટા કોન્ટ્રાક્ટમાં આપવામાં આવે છે અને પેટા કોન્ટ્રાક્ટવાળો તેનું કમિશન અને તેનું જે કમાણી છે તે આમાંથી કરતા હોય છે. ત્યારે સ્થળ ઉપર જોવા જઈએ તો કેવા કામ થાય છે, તેઓ 3 વર્ષ છે આજે જે ડામર અને સીસી રસ્તોનો પોપડો તે આજે ઉખડ્યો છે, ત્યારે એની સાથે કહી શકીએ કે ભ્રષ્ટાચારનો પોપડો 3 વર્ષે બહાર આવ્યો છે. જ્યારે ગુજરાત સરકાર 30 વર્ષની ભાજપ સરકાર હોય અને જે ઝીરો ટોલરન્સની વાત કરે છે, ત્યારે આજે આપણે જોઈએ છે કે સીએમ દ્વારા પણ ભ્રષ્ટાચારના ઘણા ઘણા કિસ્સાઓ બહાર પાડેલા છે. તેમણે પણ કહેલું છે કે સીએમ ભૂપેન્દ્ર સાહેબે કે હવે મહેસૂલ ખાતામાં સૌથી મોટો ભ્રષ્ટાચાર છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે mahudha તાલુકાના પોરડા ગામે પણ ઘણો મોટો 1.5 કરોડનો જે પ્રોજેક્ટ હતો સીસી અને ડામર રસ્તામાં, તેનો આજે સચોટ પુરાવો જોવા મળી રહ્યો છે. ત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા કેટલી મોટી તિરાડો પડેલી છે. તેમજ જણાવ્યા અનુસાર આપણે આ રોડ બાબતે અહીંના સ્થાનિક સરપંચ તેઓ પણ આપણી સાથે છે, ત્યારે આપણે તેઓની સાથે આ જે કોન્ટ્રાક્ટર અને જે બીજી બાબતો છે તેઓની સાથે આપણે વાત કરીશું. સરપંચશ્રી સાહેબ, આપ 3 વર્ષ પહેલા આ રોડનું સમારકામ કરવામાં આવ્યું હતું, તમે શું કહેશો? તે વખતે આપ પણ હશો જ સરપંચમાં.
તે વખતે હું હતો જ હાજર ને ગામજનો આવેલા તો રસ્તો રોકાયેલો, પણ તે વખતે કોન્ટ્રાક્ટર એની મનમાની કરતો હતો ને પછી કોઈ ડિસિઝન એને લીધું નહીં. એને થશે તો થઈ જશે, સારો જ છે, સારો જ છે કરીને ચાલુ જ રાખેલું કામકાજ એનું.
બરોબર
ત્યાર પછી અમે નાયબ કાર્યપાલમાં અરજી કરેલી, કલેક્ટરને અરજી કરેલી, ગામવાળાએ અમે પણ કરેલી. ત્યાર પછી તો એને જોયો, આ રસ્તો જોયો એનો, આ તિરાડો.
જી સર, આ વચમાં ગેપ દેખાય છે, આ બાબતે શું કહેશો?
આ કોન્ટ્રાક્ટરની ભૂલ કે એક એક લોખંડની પાટ જે આવે એ રહી ગઈ ત્યાં.
બરોબર, એટલે કામમાં બી આટલી ગંભીર બેદરકારી છે કે તેમનું સાધન પણ તેઓ અંદર છોડી દે છે.
હા, જો આ આગળ આવે, આ તિરાડો જુઓ.
અચ્છા, આ રોડ બાબતે હાલ શું કાર્યવાહી થઈ? અત્યારે જે આ કામ ફરીથી એના ઉપર થઈ રહ્યું છે, અત્યારે કોઈ આના ઉપર તમે ફરિયાદ નવેસરથી કરી હોય?
કરેલી અમે વિજિલન્સ કોર્ટમાં કરી હતી ગાંધીનગર.
હા, અચ્છા,
ત્યાર પછી એમને આ ડિસિઝન લઈને પછી આ રાબેતા મુજબ નવી રોડ ચાલુ કર્યો છે એમને.
અત્યારે જે વિજિલન્સમાં તમે ફરિયાદ કરેલી અને એ લોકો અહીંયા સ્થળ પર આવીને કંઈ કાર્યવાહી કરી હોય તેવી?
હા, આ કરી હતી અમને આવીને ડામર રોડનું સેમ્પલ લીધેલું, આ રોડનું લીધેલું ત્યાંથી.
હા, શું કર્યું?
એટલે એમને મને કહ્યું હતું તે દિવસ, તેવા વખતે ગાંધીનગરથી આ હતા, એમને મને કહ્યું હતું કે આ રોડ સરપંચ તમારો નવો જ થશે, તમે કોઈ ચિંતા કરશો નહીં. તો મને આશા છે કે ભારતીય જનતા પાર્ટીમાં જો આવા નેતા ઉપર હોય અને આવા કર્મચારીઓ હોય એક્શન લેવાવાળા, તો આ કોન્ટ્રાક્ટરોનું કૌભાંડ બહાર આવે એમ.
બરોબર બરોબર.
બરોબર.
આ હતા સરપંચ શ્રી પોરડાના. તેઓની રજૂઆત છે કે સરકાર દ્વારા આની નોંધ લેવામાં આવે અને જે તે અધિકારીએ આની અંદર કરપ્શન કર્યું છે તેઓની સામે પણ શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે તો વધુ ભ્રષ્ટાચાર થતો અટકશે તેવી લોક માંગણી છે. મહીસામાં જે 1.5 કરોડનો રોડ બનાવવામાં આવ્યો છે, જે દૂર રસ્તો હતો, પણ મહીસાથી પોરડા જવા માટે જે રસ્તો બનાવેલો છે ત્યાંથી વિદ્યાર્થીઓ પણ જ્યારે અમે સ્થળની મુલાકાત કરી રહ્યા હતા ભ્રષ્ટાચારની, તે વખતે ત્યાંથી વિદ્યાર્થીઓ આવી રહ્યા હતા, તો આપણે તેમની સાથે સીધો જાણવાનો પ્રયાસ કરીશું. તમે ક્યાંથી ક્યાં સ્કૂલમાં જાઓ છો?
પોયડાથી મહીસા.
પોરડાથી મહીસા. અહીંયાથી તમે આ ચાલીને આવ્યા છો તો ચાલીને જ જાઓ છો?
હા.
કેમ ચાલીને જાઓ છો? કોઈ સાધન બસ કે એવું આવતું નથી?
ના.
તો અહીંયાથી કેટલા કિલોમીટર હશે?
3 કિલોમીટર.
બેટી પઢાઓ બેટી પઢાઓની વાર્તા આજે ગુજરાત સરકાર કરી રહી છે, ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે હાલની પરિસ્થિતિમાં જે વિકાસશીલ ગુજરાત કહેવામાં આવે છે ત્યારે વિદ્યાર્થીનીઓ પણ અહીંયાથી 3 કિલોમીટર ચાલીને અહીંયાથી જઈ રહી છે. તમે આજે ચાલીને જઈ રહ્યા છો તો તમે અહીંયાથી બસ તમને મૂકવામાં આવે તો કેવું લાગે?
સારું.
તો તમારી ઈચ્છા છે કે તમે કોઈ સરકારને કહેવા માંગો કે અહીંયાથી બસ તમારા માટે મૂકવામાં આવે? હાલ ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીનીઓને ભણવા માટે મફત પાસ આપવામાં આવે છે, ત્યારે આપણે આ વિદ્યાર્થીઓને જોઈ છે કે સરકારની યોજના છે કે મફત સુવિધા જે સ્કૂલ એસટી બસમાં આપવામાં આવે છે, પણ જ્યાં એસટી જ નથી ત્યાં વિદ્યાર્થીનીઓ આજે પણ તેમના સારા કેરિયર માટે તેઓ પગે ચાલી અને સ્કૂલે જઈ રહી છે. આજે તમે જે આ રોડ પર રહીને ગયા છો, આ રોડ તમે અહીંયાથી ડેલી જતા હશો, આ રોડ ક્યારથી બન્યો છે? જે આ રોડ કેવો સારો બન્યો છે કે આમાં તમને કંઈ ખોટું થયું એવું લાગે છે? ખોટું એટલે આમાં તમે કઈ શું બતાવશો?
તૂટી ગયું.
વિદ્યાર્થીનીઓ પછી તમને આ રોડ બાબતે શું કહેશો? કેવો સારો રોડ બનાવ્યો છે ગુજરાત સરકારે? આજે આ રોડ બની છે, અહીંયાથી લોકો આવતા જતા હોય છે. સાથે તેઓની માંગણી છે કે સરકાર દ્વારા બેટી પઢાઓ બેટી બચાવોનો જ્યારે સૂત્ર સ્લોગન આપવામાં આવેલું છે, પરંતુ હાલ પણ અહીંયા કોઈ એસટીની સુવિધા નથી. તેમજ આ બાળકો 2 થી 3 કિલોમીટર ચાલતા જઈ રહ્યા છે. તેમજ આ ભ્રષ્ટાચારની પોલ ખોલતો પોપડો આજે પોરડા ખામેથી ખુલી રહ્યો છે, ત્યારે આ તંત્ર જે ઘોર નિંદ્રામાં છે તે જાગે અને જેઓએ ભ્રષ્ટાચાર કર્યો છે તેઓને છોડવામાં ના આવે, કારણ કે સરકાર વારંવાર કહે છે કે મોટા ચમરબંધીને છોડવામાં નહીં આવે. ત્યારે હવે જોવું રહ્યું કે સરકાર દ્વારા તેઓ સામે શું પગલાં લેવામાં આવે છે. અને હાલ જે એસટીની સુવિધા માટે અહીંયા ગામની વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવે છે, ત્યારે આ બાબતે પણ સરકાર દ્વારા યોગ્ય ઘટતું કરવામાં આવે તેવી વિદ્યાર્થીઓની માંગ છે.